આપણે સૌ રોજિંદા જીવનમાં સાંભળતા હોઈએ છીએ કે છપ્પનની છાતી, પણ ભલા માણા, છપ્પનની છાતી કોને કહેવાય એ સાંભળવું હોય ને જાણવું હોય ને તો તમારે સરદાર પટેલને સાંભળવા પડે. કારણ કે આઝાદી પહેલા નહીં, આઝાદી પછી પણ છપ્પનની છાતી વાળો આ અવાજ આજ સુધીમાં જન્મ હોય ને સાહેબ, તો એ માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ પટેલ છે. આપણે સૌ જાણીએ છીએ કે હૈદરાબાદના નિઝામ કોઈ વાતે માનવા તૈયાર નહોતા અને જ્યારે એની જવાબદારી સરદાર લે છે ને, ત્યારે ઘણા લોકો એને એમ કહે છે કે રેવા દ્યો સરદાર, તમારાથી નહીં થાય. ત્યારે સરદાર કહે છે, મને મળવા તો દ્યો ભાઈઓ. ત્યારે નિઝામને દિલ્હી બોલાવે છે, સારામાં સારી હોટલમાં એને આશરો આપે છે ને એમાં કોઈ ખોટ ના આવે ને એનું ધ્યાન ખુદ સરદાર રાખે છે. એની સાથે એક મીટિંગ ફિક્સ કરે છે અને મીટિંગમાં નિઝામને એટલું જ પૂછે છે કે બોલો નિઝામ, તમારે કોની સાથે જોડાવું છે? ત્યારે નિઝામ કહે છે, સરદાર, અમારે પાકિસ્તાન સાથે જોડાવું છે. અને એના વળતા જવાબમાં સરદાર માત્ર બે લાઈન કહે છે, માત્ર બે લીટી, પણ તાકાત તો જોજો એની કે નિઝામ, હજી તમારા પાસે સમય છે, ભારત સાથે જોડાણ કરી લ્યો, નહીં તો હું તમારા હૈદરાબાદને ભારતના નકશા માત્ર નહીં, આખી દુનિયાના નકશામાંથી કાઢી નાખીશ. ત્યારે એ ક્ષણે, એ જ સમયે નિઝામ રાતો રાત હૈદરાબાદ જાય છે અને હૈદરાબાદને ભારત સાથે જોડાણ કરવાનું એલાન કરે છે. આ તાકાત એટલે સરદાર, આ તાકાત એટલે લોખંડી પુરુષ. તમે વિચાર તો કરો, માત્ર તેત્રીસ વર્ષની ઉંમરે જેનો ઘરભંગ થાય, એના પત્નીનું અવસાન થાય અને પોતે કોર્ટમાં કેસ લડતા હોય, એ તો પેલા વ્યક્તિ આવીને એને તાર આપી જાય, એ તાર વાંચી એ ચૂપચાપ ખિસ્સામાં મૂકી દે. એ જ નિષ્ઠાથી, એ જ પ્રામાણિકતાથી એ કેસ લડે અને કેસ જીતી પણ જાય. પણ કેસ જીત્યા પછી એમની આંખમાં આંસુ નથી રોકાતા ને એ જોઈને પેલો વકીલ એને પૂછે છે કે સરદાર પટેલ, તમારી આંખમાં આંસુ? ત્યારે સરદાર પોતાના ખિસ્સામાંથી તાર કાઢી અને આપે છે અને વાંચી વકીલના પગ નીચેની જમીન ખસકી જાય છે અને પૂછે છે કે સરદાર, આ તાર તો તમને કેસની શરૂઆત કરીને ત્યારે આપવામાં આવેલો હતો, છતાં તમે આટલી નિષ્ઠાથી કઈ રીતે કેસ લડ્યા? ત્યારે સરદાર કહે છે કે મારા પત્નીનું અવસાન થયું એ તો મારા નસીબ હતા, પણ મારા માટે પહેલો એ મારો દેશ છે અને મારું કર્તવ્ય હતું ને એટલે મેં આ કેસ લડ્યો. આને કહેવાય મરદ માણા, આને કહેવાય મા ગુજરાતના સપૂતનો સાચો વીર. અને છેલ્લે હું એટલું જ કહીશ કે નમન હે ઉસ સરદાર કો जिसने एक कर दी देश की एकता को, लोह पुरुष बनकर राज रजवाड़ाओं को मनाया, ना खून बहाया ना बोम गिराया, मगर एक कर दी राजा की हर तलवार को। सल्यूट है ऐसे वीर सरदार को। भारत माता की जय, जय जय सरदार।